નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા તાલુકાના 298 મતદાન મથકોએ “તમારા મતદાન મથકને જાણો” કેમ્પેન યોજાયો. કુંભારા, ચોટીલા, નાવા ગામના 10 જેટલા મતદાન મથકોની મુલાકાત લેતા આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે ગુજરાતમાં આગામી તારીખ 7મી મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાતાઓને મતદાનના દિવસે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તેની તમામ તકેદારીઓ સાથે મતદાન મથક વિશે સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે જિલ્લાના તમામ મતદાન મથકોએ નો your polling station, તમારા મતદાન મથકને જાણો કેમ્પેન યોજાયું, જેમાં 63 ચોટીલા વિધાનસભામાં આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્માએ 203 કુંભારા, 186 ચોટીલા 1, 187 ચોટીલા 2, 188 ચોટીલા 3, 189 ચોટીલા 4, 190 ચોટીલા 5, 195 ચોટીલા 10, 196 ચોટીલા 11, 175 નાવા 1, 176 નાવા 2 એમ કુલ 10 જેટલા મતદાન મથક બૂથોની મુલાકાત લીધી. આ મુલાકાતમાં બૂથ ખાતેની પ્રાથમિક જરૂરિયાતો, જરૂરી સુવિધાઓની ચકાસણી કરી જરૂરી સૂચનો કર્યા હતા અને મતદારોને મતદાનના દિવસે સપરિવાર અવશ્ય મતદાન કરવા અનુરોધ કર્યો. ઉલ્લેખનીય છે કે ચોટીલા તાલુકાના 298 મતદાન મથકોએ “તમારા મતદાન મથકને જાણો” કેમ્પેન યોજાયો, જેની સાથે ચુનાવ પાઠશાલા અને સ્વચ્છ બૂથ કાર્યક્રમ યોજાયો, જેમાં મહત્તમ મતદાન થાય તે માટે નાગરિકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને મતદારોને મતદાર યાદીમાં પોતાનું નામ, ક્રમ અને મતદાન મથકની જાણકારી, મતદાન માટે ઓળખના વૈકલ્પિક પુરાવા, મતદાન મથક ખાતેની પ્રાથમિક સુવિધાઓ અને નિયમો અંગે અવગત કરવામાં આવ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news 7 India.